ને ગુડ મોર્નિંગ. જો, કાલ શું આવ્યું તું ભાઈ? વરસાદ. શું આવ્યું તું? વરસાદ. વરસાદમાં કેટલા નાવ્યા? વરસાદમાં કેટલા નાયા? મજા આવી ને? જો, આ ઝાડવાઓ એ બધાએ નાહી લીધું. જુઓ, કેવા સરસ મજાના લાગે છે. એમને નાહી લીધું. જુઓ, ચોખ્ખા થઈ ગયા ને? હા, અને જુઓ, આ જમીન છે ને, જમીન જે આપણી ધરતી, એને પાણી પી લીધું. કયો કેવી સરસ મજાની થઈ ગઈ છે. હવે આપણે શું કરવાનું છે? એના ઉપર લખવાનું છે. શું કરવાનું છે? તમે તો પાર્ટીમાં અને બુકમાં લખો, આજે આ જમીન ઉપર લખવાનું છે. અને કઈ રીતે લખવાનું, ચિત્ર દોરવાના એ હું તમને શીખવાડું. જો, મારી પેન છે ને, એ ઊંચી કરો તો. જો, મારી પેન આ મોટી અને તમારી પેન આ નાની. જો, સાવરણાની સળિયું આવે ને એ છે. હું તમને લખીને બતાવું અને તમારે જોવાનું છે. પછી તમને ગમે એવું તમારે ચિત્ર દોરવાનું, તમને જે ગમે એ તમારે લખવાનું છે. લખવું છે ને? તો ચલો, હું લખીને બતાવું. જો, હું શું દોરું છું એ તમારે જોવાનું છે, બરાબર? જુઓ, શું બનાવ્યું? બોર્ડ બનાવ્યું. આ શું બનાવ્યું? આંખ. વેરી ગુડ, આંખ બનાવી ને? ચલો ભાઈ, આ શું બનાવ્યું? નાક. આ શું બનાવ્યું? મોઢું. બરાબર? અરે વાહ, શું બન્યું ભાઈ? કાન. અરે વાહ, જો બોલી ગઈ. શું બનાવવાનું છે? જો, હું કઈ રીતે બનાવવાનું છે બધાએ જોવાનું. હવે જુઓ, હવે ઇંગ્લિશમાં સિક્સ લખતા આવડે ને? જો, આ એક, આ એક સિક્સ, બરાબર? પછી આ બીજો સિક્સ, બરાબર? હવે એ જ રીતે અહીંયા જોજો, કેવું સરસ મજાનું. હા, ચલો, બીજો સિક્સ બનાવી દેવાનો એ. હા, બાબલું લાગે ને? અરે વાહ, જો કેવડું મોટું છે, અસલ બાબલું લાગે ને? આ બાજુ જતા રહો બેટા, આ બાજુ જો, ટેડી થઈ ગયું મસ્ત. ચલો, હવે ટેડીને છે ને હાથમાં કંઈક પકડાઈ દઈએ.
પાટી.
પાટી, વેરી ગુડ. જો, કેટલા એકડા આવશે અંદર?
અને એકડા. ચાર.
હા, જો, આ પાટી બનાવી દીધી. આ એક, અહીંયા બે, અહીંયા ત્રણ અને અહીંયા ચાર. ચલો, ક્લેપ કરી દો બધા.
હવે તમ તમને બધાને એક આપી દઉં, તમારે એની આજુબાજુ દોર. બહુ મસ્ત, લ્યો. હાલો, હું તમને ટેડીની આજુબાજુમાં ફૂલ દોરી દઉં મસ્ત. જો, શું બનાવું? ફૂલ બનાવું છું, જો. ફૂલ. આ હું ફૂલે બનાવી દઉં બાજુમાં, ટેડીની બાજુમાં હો. ના મરાય નહીં બેટા કોઈને, પાપ લાગશે.
પછી ઝૂમ કરી નાખ એટલે આખું આવશે જ તે.
જો, સ્માઈલી ફૂલ દોર.
તો એ વીડિયો ઉતરે છે જ તે. દબાઈ તો એ વીડિયો ઉતરી જશે.
હવે સ્ટોપ કરી દે બેટા.